નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપની વેચાઈ ગઈ છે અને આ કંપની પાંચ હજાર કરોડ રૂપિયાની કંપની હતી. તો હવે આ કંપનીમાં જે જે રોકાણકારોએ રોકાણ કર્યું હશે એમનું શું થશે અને એમને વળતર મળશે કે નહીં, અથવા તો પછી એમનો કોઈ બીજો રસ્તો કરી આપશે કંપની, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને કયા કારણોસર આ કંપની વેચાઈ ગઈ છે એ પણ આપણે જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ કંપનીમાં રોકાણ કર્યું હોય તો પછી તમને માહિતી મળે કે તમારા નાણાંનું શું થશે અને તમને પૈસા મળશે કે પછી તમારા નાણાં ગયા. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો. તો મિત્રો, વાત કરીએ આજે અઢારસો ઓગણપચાસ રૂપિયા ને ચાલીસ પૈસાના બંધ ભાવની સામે શેર સત્તરસો ને પચીસ રૂપિયા ઉપર ખુલ્યો. આ પછી શેર સત્તરસો રૂપિયાની નીચેની સપાટીએ પહોંચી ગયો. સ્ટોકમાં સાત ટકા સુધીનો ઘટાડો આવ્યો છે, જ્યારે ત્રણ મહિનામાં આ શેરે ચોવીસ ટકાનું રિટર્ન પણ આપ્યું છે રોકાણકારોની. કંપનીનું માર્કેટ કેપ પાંચ હજાર કરોડ રૂપિયા છે. અને પછી વાત કરીએ કે કંપની છે સિગ્નિટી ટેકનોલોજીસ લિમિટેડ, વૈશ્વિક સ્તરની IT કંપની છે અને ડિજિટલ એન્જિનિયરિંગ અને સોફ્ટવેર સેવાઓ પૂરી પાડતી આ અગ્રણી IT કંપની છે. એટલે કે કંપની છે Cigniti Technologies Limited, digital engineering, software testing સેવાઓ પૂરી પાડતી IT કંપની છે. તો વધારે માહિતી જોઈએ આપણે આ IT કંપની વિશે. આ કંપની ઘણા પ્રકારના ઉદ્યોગો માટે સોફ્ટવેર એપ્લિકેશન પ્રદાન કરે છે. તે સોફ્ટવેર અને એપ્લિકેશનની ગુણવત્તા સુનિશ્ચિત કરવા માટે નવા યુગની ગુણવત્તાયુક્ત એન્જિનિયરિંગ સેવાઓ પણ પ્રદાન કરે છે. હવે વાત કરીએ કે સમાચાર શું આવ્યા છે કંપનીમાં, તો સમાચાર એવા આવ્યા છે કે કોફોર્જ અને સિગ્નિટી મર્જ થવા જઈ રહી છે. સિગ્નિટી ટેકનોલોજીસ લિમિટેડના સિગ્નિટી ટેકનોલોજીસ લિમિટેડના શેર સોમવારે ત્રીસ ડિસેમ્બરે બે કંપનીઓના વચ્ચેના વિલીનીકરણને જાહેરાત પગલે સાત ટકા કરતા પણ વધુ ઘટી ગયા હતા, જ્યારે કોફોર્જના શેરમાં કોઈ જ પ્રકારનો ફેરફાર ન થયો હતો. એટલે કે વાત કરીએ કે સિગ્નિટી ટેકનોલોજીસ અને કોફોર્જ મર્જ થવા જઈ રહી છે, જેથી કરીને કંપનીના શેરમાં આજે આપણને સાત ટકાનો ઘટાડો જોવા મળ્યો, જ્યારે કોફોર્જના શેરમાં આપણને કોઈ પ્રકારનો ફેરફાર જોવા નતો મળ્યો. પછી વાત કરીએ મિડકેપ IT midcap IT સેક્ટરની કંપની કોફોર્જે જણાવ્યું હતું કે તેના બોર્ડે શેર સ્વેપ દ્વારા સિગ્નિટી સાથે મર્જ કરવાની યોજનાની મંજૂરી આપી છે. પછી વાત કરીએ કે શેર સ્વેપ ટ્રાન્ઝેક્શન કોફોર્જમાં ઇક્વિટીમાં ચાર ટકાનો ઘટાડો પણ કરશે. બ્રોકરેજ ફર્મ એમકે ગ્લોબલે જણાવ્યા અનુસાર શેર સ્વેપ રેશિયો બંને કંપનીના વર્તમાન શેરના ભાવને અનુરૂપ છે. એમકે કોફોર્જે એમકે ગ્લોબલે કોફોર્જ પર તેનું રિડ્યુસ રેટિંગ જાળવી રાખ્યું છે, જ્યારે શેરનું લક્ષ્ય છ હજાર સાતસો ને પચાસ રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે. M K brokerage M K global brokerage house માને છે કે આ ટ્રાન્ઝેક્શન શેર સ્વેપ દ્વારા મર્જ કરવાના એક્ઝિબિશન સમયે કંપનીમાં જણાવેલ હેતુને અનુરૂપ છે. મર્જ થયેલી એન્ટિટી ત્રણ નવા સ્કેલ અપ વર્ટિકલ બનાવશે: રિટેલ, ટેકનોલોજીસ અને હેલ્થ કેર. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં કોફોર્જે ઉત્તર અમેરિકામાંથી તેની વૈશ્વિક આવકના અડતાલીસ ટકા પ્રાપ્ત કર્યા છે. મર્જર ઉત્તર અમેરિકા તેમજ મુખ્ય પશ્ચિમ, દક્ષિણ પશ્ચિમ અને મધ્ય પશ્ચિમ બજારોમાં વિસ્તરણનું તરફનું એક મહત્વપૂર્ણ પગલું છે એમ બ્રોકરેજે જણાવ્યું હતું. પછી વાત કરીએ કે સિગ્નિટીની ખરીદીની જાહેરાતથી કોફોર્જના શેર નેવું ટકા વધ્યા છે, જ્યારે સિગ્નિટી શેર પાંત્રીસ ટકા વધ્યા છે. બંને કંપનીઓના શેરના ભાવમાં આ તફાવત કોફોર્જના શેરધારકો માટે ફાયદાકારક રહેશે. છેલ્લા સાત મહિનામાં કોફોર્જનું માર્કેટ કેપ બમણું થઈને બાસઠ હજાર કરોડથી વધુ થઈ ગયું છે. સિગ્નિટી માર્કેટ કેપ પાંચ હજાર કરોડ રૂપિયા સુધી પહોંચી ગઈ છે. બે મે બે હજાર ચોવીસના રોજ કોફોર્જે સિગ્નિટીના પ્રમોટર અને પસંદગીના જાહેર શેરધારકો સાથે શેર ખરીદી કરાર કર્યો હતો, જેથી જ સિગ્નિટીના ચોપન ટકા સુધીના શેર હસ્તગત કરી શકાય. ઉપરાંત શેરધારકો શેર સ્વેપ દ્વારા બંને કંપનીને મર્જ કરી શકશે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે સિગ્નિટી ટેકનોલોજીસ લિમિટેડના શેર વિશે, જેમાં આજે આપણને ઘટાડો જોવા મળ્યો, કેમ કે કંપનીએ મર્જ થવાની જાહેરાત કરી છે અને આ કંપની મર્જ થવાની છે કોફોર્જ કંપનીના અંદર, એટલે કે આ બંને કંપનીઓનું શેર સ્વેપના માધ્યમથી મર્જ થવાનું છે અને આના કારણે રોકાણકારોને પણ ફાયદો થશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.